નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજથી શરૂ થતો ગુજરાતીઓનો પ્રિય એવો નવરાત્રિનો તહેવાર આરાધનાથી ભરપૂર, ગરબાની રમઝટ તેમજ ઉપવાસની ભક્તિથી ભરપૂર હોય છે.
આજથી આસો મહિનાની શરૂઆત થઈ રહી છે, તો નવ દિવસનું મહાપર્વ આ વર્ષે બીજી ઓક્ટોબર સુધી રહેશે. ભારતભરમાં અને ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રિ એક એવો તહેવાર છે જે ધર્મ, સંસ્કૃતિ અને લોકનૃત્યનો અનોખો સંગમ રજૂ કરે છે. આ નવ દિવસોમાં આદ્ય શક્તિની આરાધના, ગરબાની રમઝટ અને ઉપવાસની ભક્તિથી ભરપૂર રહે છે. પરંતુ આ પર્વ સાથે જોડાયેલ અનેક પ્રશ્નો લોકોના મનમાં હોય છે. અહીં નવરાત્રિને સમજાવતા નવ પ્રશ્નો અને તેના નવ જવાબો વિશે જાણીશું. નવરાત્રિ કેમ ઉજવાય છે? નવરાત્રિ ઉજવવા પાછળ મુખ્યત્વે બે વાર્તાઓ પ્રચલિત છે, જે માન્યતાઓ છે. એક પૌરાણિક કથા મુજબ મહિષાસુર નામના અસુરે દેવતાઓ અને મનુષ્યો ઉપર અત્યાચાર ગુજાર્યો હતો, ત્યારે બધા જ દેવતાઓએ પોતાની શક્તિઓ એકત્રિત કરી અને દેવી દુર્ગાનું સર્જન કર્યું. દેવી દુર્ગા અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું અને દસમા દિવસે દેવીએ મહિષાસુરનો વધ કર્યો. આ વિજયની ખુશીમાં નવરાત્રિ ઉજવવામાં આવે છે, જે અનિષ્ટ ઉપર શક્તિના વિજયનું પ્રતીક છે. તો બીજી માન્યતા અનુસાર ભગવાન રામે રાવણ ઉપર વિજય મેળવવા માટે નવ દિવસ સુધી માતા શક્તિની આરાધના કરી હતી. જો બીજી લોકમાન્યતાની વાત કરીએ તો આઠમ અને નવમનું શું મહત્વ છે? તો નવરાત્રિમાં અષ્ટમી એટલે કે આઠમ અને નવમીનું વિશેષ મહત્વ છે. આ દિવસે હવન અને કન્યા પૂજન માટે સૌથી શુભ માનવામાં આવે છે. આઠમના દિવસે દેવી મહાગૌરી અને નવમીના દિવસે સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. ઘણા પરિવારો આઠમ કે નોમના દિવસે નાની કન્યાઓને ઘરે બોલાવી તેમનું પૂજન કરે છે, તેમને ભોજન કરાવે છે અને ભેટ આપે છે. આ કન્યાઓને દેવીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તો ભવિષ્ય પુરાણમાં કૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચે એક સંવાદ છે, જ્યાં કૃષ્ણએ અષ્ટમી અને નવમી ઉપર શક્તિની આરાધના અંગે જણાવ્યું છે. જો વાત કરીએ કે નવરાત્રિ સ્ત્રી શક્તિનું પર્વ કેમ છે, તો નવરાત્રિ નારી શક્તિ એટલે કે સ્ત્રી શક્તિની આરાધનાનો તહેવાર છે. આ નવ દિવસ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે. આ પર્વ એ સાબિત કરે છે કે સ્ત્રીમાં સૃષ્ટિનું સર્જન કરવાની, પાલન કરવાની અને અનિષ્ટનો નાશ કરવાની ક્ષમતા છે. તે માત્ર દુર્ગા, લક્ષ્મી અને સરસ્વતીનું જ નહીં, પરંતુ દરેક સ્ત્રીની અંદર રહેલી શક્તિનું સન્માન કરવાનો તહેવાર છે.
નવરાત્રિમાં ઉપવાસનું મહત્વ શું છે? જો વાત કરીએ આ વિશે તો નવરાત્રિના ઉપવાસ માત્ર ધાર્મિક પ્રવૃત્તિ નથી, પરંતુ તેના વૈજ્ઞાનિક ફાયદા પણ છે. ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે, પાચન તંત્રને આરામ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉપવાસ કરવાથી મન શાંત થાય છે અને ઈશ્વર સાથેનું જોડાણ મજબૂત બને છે. આ સમયગાળામાં સાત્વિક આહાર લેવાથી મન અને શરીર બંને શુદ્ધ રહે છે. તો નવરાત્રિમાં ત્રણ દેવીની પૂજા કેમ થાય છે? નવરાત્રિના નવ દિવસોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ ત્રણ દિવસ દેવી દુર્ગાની પૂજા થાય છે, જે શક્તિ અને દેવી ક્રોધનું પ્રતીક છે. આ પૂજા આંતરિક અશુદ્ધિઓ, દુર્ગુણોનો નાશ કરવા માટે થાય છે. તો બીજા ત્રણ દિવસ દેવી લક્ષ્મીની પૂજા થાય છે, જે સંપત્તિ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. તો છેલ્લા ત્રણ દિવસ દેવી સરસ્વતીની પૂજા થાય છે, જે જ્ઞાન, કલા અને બુદ્ધિનું પ્રતીક છે. આમ આ ત્રણ દેવીઓની પૂજા જીવનના તમામ પાસાઓ પર વિજય મેળવવાની પ્રાર્થના છે. નવરાત્રિ સાથે દાંડિયા અને ગરબાનો શું સંબંધ છે? દાંડિયા અને ગરબા નવરાત્રિની ઓળખ છે. ગરબો શબ્દ ગર્ભદીપ ઉપરથી આવ્યો છે, જે એક માટીના ઘડામાં રાખેલા દીવાને દર્શાવે છે. આ દીવો બ્રહ્માંડનું પ્રતીક છે અને તેની ફરતે થતું વર્તુળાકાર નૃત્ય એ જીવનના ચક્રને દર્શાવે છે. દાંડિયા રાસમાં વપરાતી લાકડીઓ દેવી દુર્ગાના શસ્ત્રો, ખાસ કરી અને તલવારનું પ્રતીક છે, જે દુષ્ટતાનો નાશ કરવા માટે વપરાય છે. તો આ નૃત્યો શક્તિ માતાની આરતી અને પૂજા પછી તેમની ખુશી વ્યક્ત કરવાનો એક માર્ગ છે. શું રામ રાવણ યુદ્ધ નવ દિવસ ચાલ્યું હતું? પદ્મપુરાણના પાતાળખંડ મુજબ રામ રાવણ યુદ્ધ પૌષ શુક્લ દ્વિતીયાથી ચૈત્ર શુક્લ ચૌદસ એટલે કે સિત્યાસી દિવસ સુધી ચાલ્યું હતું. તો આ યુદ્ધ ગાળામાં કુલ પંદર દિવસ થયું હતું. રિપીટ. તો આ યુદ્ધ ગાળામાં કુલ પંદર દિવસ સુધી યુદ્ધ થયું ન હતું. પુરાણ મુજબ પ્રભુ રામના ચૌદ વર્ષોના વનવાસ કાળમાં બાર વર્ષ પંચવટીમાં વીત્યા, જ્યારે બે વર્ષ રાક્ષસો સાથે સંગ્રામમાં વીત્યા. તો કાર્તિક કૃષ્ણના દસમા દિવસથી શૂર્પણખાએ કુરૂપ કરવાની શરૂઆત થઈ. બીજા વર્ષમાં વૈશાખ શુક્લના બારમા દિવસે રાવણ વધ સાથે સમાપ્ત થયું.
તો લોકમાન્યતા અનુસાર ભગવાન રામે રાવણ સાથેના યુદ્ધ પહેલા નવ દિવસ સુધી માતા શક્તિની આરાધના કરી હતી. આ પછી દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે તેમણે રાવણનો વધ કર્યો. તેથી યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું ન હતું, પરંતુ રામે યુદ્ધમાં વિજય મેળવવા માટે નવ દિવસની પૂજા કરી હતી. તો રાવણ વધના કેટલા દિવસ પછી રામ અયોધ્યા પહોંચ્યા હતા? રાવણનો વધ થયાના વીસ દિવસ પછી ભગવાન શ્રી રામ અયોધ્યા પરત ફર્યા હતા. તેમના વિજય અને અયોધ્યા પરત ફરવાની ખુશીમાં આખો દેશ દીવા પ્રગટાવી અને ઉજવણી કરે છે, જેને આપણે દિવાળી તરીકે ઓળખીએ છીએ. શું નવરાત્રિ અને નવગ્રહ વચ્ચે કોઈ સંબંધ છે? હા, નવ અંકનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. નવરાત્રિમાં માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે અને જ્યોતિષ શાસ્ત્રમાં નવ ગ્રહોનું પણ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે નવ દુર્ગાની પૂજા કરવાથી નવ ગ્રહોના નકારાત્મક પ્રભાવો શાંત થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે.